બોટાદ જિલ્લાના હડદડ ગામે ગત બાર તારીખના રોજ પોલીસ ઉપર થયેલા પથ્થરમારાની ઘટનામાં નોંધાયેલી ફરિયાદ બાદ આમ આદમી પાર્ટીના રાજુ કરપડા અને પ્રવીણ રામની અટકાયત કર્યા બાદ બોટાદ લાવવામાં આવ્યા છે. જો કે હડદડ ગામે બનેલી ઘટનામાં કુલ પંચ્યાસી લોકો સામે ફરિયાદ નોંધાઈ હોય, જે પૈકી પાંસઠ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે અઢારના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, જ્યારે સુડતાલીસ જેલ હવાલે કરાયા છે. સમગ્ર કેસમાં મુખ્ય વીસ લોકો હોય, જેમાં ફરાર મુખ્ય આરોપી રાજુ કરપડા અને પ્રવીણ રામની અમદાવાદથી ધરપકડ કરી બોટાદ લવાયા છે અને હજુ અઢાર જેટલા આરોપીઓ પકડવાના બાકી છે.
અ, પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે જે ગુના રજિસ્ટર્ડ નંબર ત્રણસો એકતાલીસ ઓબ્લિક બે હજાર પચીસના કામે જે આરોપીઓ છે રાજુભાઈ મેરામભાઈ તથા પ્રવીણભાઈ, તેમની અમદાવાદ ખાતેથી ડિટેન કરી અને ધરપકડ કરવામાં આવી છે તથા આગળની તપાસ છે તે એસઓજીના પીઆઈ છે તે ચલાવી રહેલ છે. ના, કલ હમણાં હાલમાં જ અરેસ્ટ કર્યા છે એટલે તપાસ છે એ પ્રાથમિક તબક્કા ઉપર છે. તેમની નિવેદન નોંધવાની અને આગળની કાર્યવાહી છે તે કાયદાકીય પ્રક્રિયા ચાલુ છે.